નમસ્તે બાળ દોસ્તો, આજે આપણે શીખીશું Gujarati barakshari. તો ચાલો શીખીએ. ટ ટ ટને કાનો ટા, ટને હસ્વઈ ટી, ટને દીર્ઘઈ ટી, ટને હસ્વ ઉ ટુ, ટને દીર્ઘ ઉ ટુ, ટને એક માત્ર ટે, ટને બે માત્ર ટૈ, ટને કાનો માત્ર ટો, ટને કાનો બે માત્ર ટૌ, ટને માથે મીંડું ટમ, ટને વિસર્ગ ટહ. ઠ ઠ ઠને કાનો ઠા, ઠને હસ્વઈ ઠી, ઠને દીર્ઘઈ ઠી, ઠને હસ્વ ઉ ઠુ, ઠને દીર્ઘ ઉ ઠુ, ઠને એક માત્ર ઠે, ઠને બે માત્ર ઠૈ, ઠને કાનો માત્ર ઠો, ઠને કાનો બે માત્ર ઠૌ, ઠને માથે મીંડું ઠમ, ઠને વિસર્ગ ઠહ. ડ ડ ડને કાનો ડા, ડને હસ્વઈ ડી, ડને દીર્ઘઈ ડી, ડને હસ્વઉ ડુ, ડને દીર્ઘઉ ડુ, ડને એક માત્ર ડે, ડને બે માત્ર ડૈ, ડને કાનો માત્ર ડો, ડને કાનો બે માત્ર ડૌ, ડને માથે મીંડું ડમ, ડને વિસર્ગ ડહ. ઢ ઢ ઢને કાનો ઢા, ઢને હસ્વઈ ઢી, ઢને દીર્ઘઈ ઢી, ઢને હસ્વ ઉ ઢુ, ઢને દીર્ઘ ઉ ઢુ, ઢને એક માત્ર ઢે, ઢને બે માત્ર ઢૈ, ઢને કાનો માત્ર ઢો, ઢને કાનો બે માત્ર ઢૌ, ઢને માથે મીંડું ઢમ, ઢને વિસર્ગ ઢ. હણ. હણ. હણકાનો હણા, હણાને હસ્વઈ હણી, હણને દીર્ઘઈ હણી, હણને હસ્વઉ હણું, હણને દીર્ઘઉ હણું, હણ એક માત્ર હણે, હણ બે માત્ર હણૈ, હણકાનો માત્ર હણો, હણોકાનો બે માત્ર હણૌ, હણ માથે મીંડું હણમ, હણ વિસર્ગ હણ.